દિયોદર તાલુકાના જે ધ્રાંડવ ગામ છે ત્યાં નર્મદા કેનાલ પર છું. અહીંયાથી અમને જાણવા મળ્યું હતું કે અહીં જે નીલગાયો છે તેની હત્યા જે ફાયરિંગ કરીને કરવામાં આવી છે, તેને લઈને અહીંયા લોકોના ટોળા ઉમટ્યા છે. ફોરેસ્ટ વિભાગ અહીંયા હાજર છે. આપ જોઈ રહ્યા છો આ દ્રશ્યો છે, જે ધ્રાંડવ જે નર્મદા કેનાલ છે તેની બાજુમાં આવેલા જે જગ્યા ખુલ્લી પડી હોય છે ત્યાં આગળ નીલગાયોની હત્યા થઈ હોવાની આશંકા અત્યારે હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે. ફાયરિંગ કરીને આ નીલગાયોની હત્યા થઈ હોવાનું ગામ લોકો જણાવી રહ્યા છે. અત્યારે હાલ હું ધ્રાંડવ નર્મદા કેનાલ પર છું. ત્યાં અત્યારે હાલ ફોરેસ્ટ વિભાગ પહોંચ્યું છે અને તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. અત્યારે હાલ અમે તમને જે દ્રશ્યો બતાવી રહ્યા છીએ એ નીલગાયોના જે અવશેષો છે, જેની હત્યા થઈ હતી અને એ જ નીલગાયોના જે અવશેષો હતા તેને ફોરેસ્ટ વિભાગ અને જે ગ્રામજનો છે તેમના દ્વારા એકઠા કરવામાં આવ્યા છે અને તેને પોસ્ટમોર્ટમ અર્થે અને ફોરેન્સિક રિપોર્ટ માટે મૂકવામાં આવ્યા છે. આપ જોઈ રહ્યા છો આ દ્રશ્યો છે. આ જે સટરિયું છે તેના અંદર ભરવામાં આવેલા તમામ જે 5થી વધારે નીલગાયોની અહીંયા હત્યા થઈ હોવાનું અને ગ્રામ લોકો દ્વારા જાણવા પણ મળ્યું છે કે રાત્રિના સમયે 12-1 વાગ્યા પછી જ્યારે અહીંથી ગોળીઓનો અવાજ આવતો હોય છે અને આ નીલગાયોની હત્યા થઈ હોવાનું ગામ લોકોના સીધા જે આક્ષેપો છે અને ગામ લોકો બસ એક જ માગ કરી રહ્યા છે કે અમે જે વિસ્તારમાં રહીએ છીએ ત્યાં અમારા બાળકો, અમારા જે પરિવારો છે એ અત્યારે હાલ ભયભીત છે, કારણ કે અહીંયા જે રાત્રિનો સમય હોય છે અને ગોળીઓનો અવાજ આવતો હોય છે ત્યારે અહીં જે કેનાલ છે એક અવાવરું જગ્યા કહી શકાય છે, ત્યાં આગળ રાત્રે કોઈ પણ માણસ બહાર નથી નીકળી શકતો. ત્યારે મારી સાથે અહીંના જે માજી સરપંચ જોડાયા છે એમની સાથે વાત કરશું. સરપંચ, શું કહેશો કે આ હત્યાઓ થઈ છે નીલગાયોની?
અમારા ધ્રાંડવ ગામે મને સવારે મારા આજુબાજુના ખેતરોવાળાના ફોન આવેલ કે અહીંયા રાત્રે સમયે ગાડી આવેલી, કાળા કાચની ગાડી આવેલી ને તે ગાડીમાંથી 3-4 લોકો ઉતરી અને ફાયરિંગ કરેલ છે. તેમના અમે અવાજ સાંભળેલો. ત્યારે અમે સવારે અમારા ગામના ગૌશાળાના યુવક મંડળ અને ગામ લોકો ભેગા થઈ અમે તપાસ કરતા 5 નીલગાયના અવશેષો મળી આવ્યા છે. તેમાં તે ખાલ ઉતારી તેમની ફાયરિંગ કરીને તે પણ ફાયરિંગ કરીને નિશાનો પણ દેખાવી આવેલ છે. તેને પણ ફાયરિંગ કરીને તેમને મોતને ઘાટ ઉતારીને તેમનું મોંસ મટન લઈ ગયેલ છે. ત્યારે મને અમારા ગામ લોકોમાં આજે ખૂબ જ દુઃખ અને રોષ ભરાઈએ છીએ કે આ જીવદયાની હત્યા થાય અને અમારા ગામની અંદર પણ જે રખડતી ગાયો હતી તે નર્મદા કેનાલ ઉપર અવારનવાર ફરતી હતી, તે પણ છેલ્લા 5 દિવસથી અમને દેખાઈ ન આવતા ગામ લોકોમાં ખૂબ જ નારાજગી છે. સરકારશ્રીને, ફોરેસ્ટ અધિકારીને, પોલીસ ડિપાર્ટમેન્ટને અમારી વિનંતી છે કે જે આ હત્યારાઓને તાત્કાલિક પકડી અને જેલના હવાલે કરે એવી મારી ગામ લોકોની અમને ધ્રાંડવ ગ્રામ પંચાયત વતી અમારી ખૂબ જ લાગણી છે.
જે ધ્રાંડવ ગામના ગ્રામજનો છે તેમનામાં એક રોષ ફાટી નીકળ્યો છે. અત્યારે હાલ તો અડધું ધ્રાંડવ ગામ અત્યારે કેનાલ પર પહોંચ્યું છે. ફોરેસ્ટ વિભાગ પણ અહીંયા અત્યારે હાજર છે. જે પશુ ચિકિત્સક છે, ડોક્ટર પણ અહીંયા બોલાવી લેવામાં આવ્યા છે અને જે આ નીલગાયો છે તેમની હત્યા કરવામાં આવી છે તેને લઈને અત્યારે હાલ તો એક રોષ ફાટી નીકળ્યો છે. જે જીવદયા પ્રેમીઓ છે તેના અંદર જે આ રોષ જોવા મળી રહ્યો છે અને ધ્રાંડવ ગામના તમામ ગ્રામજનો અહીં કેનાલ પર પહોંચ્યા છે. મારી સાથે અન્ય એક ધ્રાંડવ ગામના જે સેવક છે, પશુ ભાઈ ગૌરક્ષક છે, તેમના સાથે આપણે વાત કરશું. શું ઘટના હતી સમગ્ર? મારી સાથે બીજા એક જે વડીલ છે એ જોડાયા છે, એમની સાથે આપણે વાત કરશું. અત્યારે આપણે ધ્રાંડવ કેનાલ પર છીએ. બસ, શું કહેશો, શું ઘટના છે?
અમારે આ ઘટના, આ ગાયો મારી સાચી છે. અમારે ગમે તે આ ભાળો, અમને ગામ લોકો અત્યારે ખૂબ રોષે ભરાલ છે, બરોબર? અને આનો ગમે તે આનો પગલું લે સરકાર, આ એવી અમારી માગ છે.
બસ ગ્રામજનો બસ એક જ માગ કરી રહ્યા છે કે જે હત્યારાઓ છે તેમને તાત્કાલિક ફોરેસ્ટ વિભાગ ઝડપી લે અને આ હત્યારાઓને જેલના સળિયા પાછળ ધકેલે. અત્યારે હાલ અહીંયા ફોરેસ્ટ વિભાગ પણ પહોંચ્યું છે. ફોરેસ્ટ વિભાગે જે તપાસના ચક્રો છે ગતિમાન કર્યા છે. આપને સીધા આ દ્રશ્યો બતાવી રહ્યો છું કે અહીંયા પંચનામાની પણ જે કાર્યવાહી ચાલુ છે. અત્યારે હાલ અહીંયા જે ફોરેસ્ટ વિભાગના આરએફઓ છે એસટી પરમાર, એ પણ હાજર છે. અત્યારે હાલ આપણે એસટી પરમાર સાથે વાત કરશું. સાહેબ, શું કહેશો, આ કયા પ્રકારની ઘટના છે, કઈ રીતે હત્યા કરવામાં આવી છે?
ગામ લોકો તો કહે છે કે ફાયરિંગ કરીને મારવામાં આવ્યું છે, પણ એનું કંકાલનું બીજું કોઈ શરીર એનું મળ્યું નહીં કે અંદરથી એની કોઈ બુલેટ કે આ તે કંઈ મળ્યું નહીં. સાહેબ, ડૉક્ટર સાહેબને બોલાયા છે, એમને હવે એમનો રિપોર્ટ આપે પછી આગળની કાર્યવાહી કરવામાં આવે.
ફોરેસ્ટ વિભાગ દ્વારા પણ જે કાર્યવાહી કરવાની છે તે કરવામાં આવી રહી છે. આપ જોઈ રહ્યા છો આ દ્રશ્યો છે કે અહીં આ જે કેનાલ છે તેની બાજુમાં આવેલો વિસ્તાર હતો અને ત્યાં આગળ રાત્રિના સમયે એક બુલેટ જે અવાજ આવ્યો હતો ભયંકર, અને જેના લીધે જે આજુબાજુના લોકો છે તેમાં પણ અત્યારે હાલ ભયનો માહોલ છે. મારી સાથે ગૌરક્ષક રમેશભાઈ ભાટી જોડાયા છે, આપણે એમની સાથે વાત કરશું. રમેશભાઈ, કઈ રીતે તમને ખબર પડી અહીંયા શું ઘટના બની છે?
અમને સવારે 10 વાગે અહીંથી સ્થાનિક જે જીવદયાની કામગીરી કરે છે લોકોનો કોલ આવેલો કે દિયોદર તાલુકાના ધ્રાંડવ ગામની આજુબાજુમાં કેનાલ છે ત્યાં આગળ નીલગાયોની હત્યા થયેલી છે. આ સિલસિલો કેટલાય સમયથી ચાલુ છે, પરંતુ આ લોકોને જાણ થતાં અમને જાણ કરી, અમે પોલીસને જાણ કરી અને ફોરેસ્ટ વિભાગને જાણ કરી. અહીં આવી અને જોયેલું તે એના અવશેષો મળેલા છે. પોલીસ તપાસ કરી રહી, ફોરેસ્ટ વિભાગ તપાસ કરી રહ્યો છે. એટલે અમારું એટલું જ કહેવું છે કે જે પણ તત્વો હોય તે હત્યા કરનારાઓ, એમને હત્યારાઓને તાત્કાલિક ઝડપી અને કડકમાં કડક સજા કરવામાં આવે, ફરીથી આવી ઘટના ન બને.
જે દિયોદર તાલુકાના ગૌરક્ષકો છે તેમના પણ એક રોષ ભભૂક્યો છે કે જે હત્યારાઓ છે તેમને તાત્કાલિક પકડીને જેલના સળિયા પાછળ ધકેલવામાં આવે. અહીંયા જે અવશેષો મળ્યા છે તેના પર પણ સીધા નિશાન જોવા મળી રહ્યા છે. ડોક્ટરની હાજરીમાં અમે પણ નિશાનો જોયા છે કે જ્યાંથી ગોળી મારી હોય અને આ હત્યા થઈ હોય. જગદીશ પઢિયાર, બનાસ અપડેટ.
લોહી બોય બતાવવું.